નમસ્કાર, આપ જોઈ રહ્યા છો MG LIVE NEWS. જનતાનો વિશ્વાસ, કડીમાં જીતશે ભાજપની સરકાર. કડી વિધાનસભામાં ભાજપની જંગી જાહેર સભા. કડી એપીએમસી ખાતે મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટ્યું. કડી વિધાનસભાની પેટા ચૂંટણીના ઉમેદવાર રાજેન્દ્રભાઈ ચાવડાના જનસમર્થનમાં કડી ખાતે કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની અધ્યક્ષતામાં કાર્યકર્તાઓનું મોટું સંખ્યામાં સંમેલન યોજાયું. આ અવસરે પ્રદેશ અધ્યક્ષ કાર્યકર્તાઓને કડીમાં ભાજપના ઉમેદવારને વિજય અપાવવા આહવાન કર્યું, તેમજ ખેસ પહેરાવી સામાજિક આગેવાનોને ભારતીય જનતા પાર્ટીમાં સ્વાગત કર્યું હતું. સી આર પાટીલે પોતાની આગવી શૈલીમાં ભાજપના મતને વિકાસ અને દેશભક્તિને સમર્પિત કરીને ભાજપના ઉમેદવાર રાજેન્દ્રભાઈ ચાવડાને જંગી બહુમતોથી વિજેતા બનાવવા અપીલ કરી હતી. સભામાં ઉમટેલો માનવ મહેરામણ ભાજપની લોકપ્રિયતા અને જનસમર્થનનો પુરાવો છે. ભાજપની આ સભા માત્ર રાજકીય શક્તિનું પ્રદર્શન નહીં, પરંતુ વિકાસ, એકતા અને રાષ્ટ્રભક્તિના સંદેશનું પ્રતીક અને હતી. સૂત્રો સાથે કડીમાં ભાજપને જીતાડવા આહવાન કરવામાં આવ્યું હતું અને એપીએમસી હોલ ખાતે યોજાયેલી જાહેર સભામાં ભાજપના દિગ્ગજો, કાર્યકર્તાઓ, સમર્થકો સહિત મોટી સંખ્યામાં કડીના ગ્રામજનો જોડાયા હતા. ચેતન પટેલ, મહેસાણા.
શું કહેવા માંગશો?
જંગી જે જાહેર સભા યોજાઈ એ લોકોનો પ્રેમ દર્શાવે છે.
કેટલા લોકો સુધી પહોંચી શકશે? 3 લાખ મતદારો છે, તો કેટલા લોકોનો વિશ્વાસ જીતી શકાશે?
3 લાખ મતદારોની અંદર મહત્તમ લોકોનો મત આપણે જીતી શકીશું.
ભાજપ દ્વારા કડીના જે વિવિધ ગામો તેમજ શહેરોમાં જે પ્રચારનું માધ્યમ ચાલી રહ્યું છે, કેવો પ્રતિસાદ મળી રહ્યો છે?
બહુ સારો પ્રતિસાદ મળ્યો છે.
શું કહેશે બાબતે?
કારણ કે લોકોનો જે પ્રેમ હું જોઉં છું, લોકો જે આવકારે છે મને, એ ઉપરથી લાગે છે કે લોકો મન બનાવીને જ બેઠા છે ભારતીય જનતા પાર્ટીને જીતાડવા માટે.
કયા કામો જે વિકાસના બાકી રહ્યા છે ને હવે થશે રહ્યા?
હવે વિકાસના જે કામો બાકી છે તે પણ અમે પૂરા કરવા માટે પૂરેપૂરા પ્રયત્ન કરીશું અને સજાગ છીએ.
કેટલા મતોથી જીત થશે એવો આત્મવિશ્વાસ છે?
મારો તો આત્મવિશ્વાસ છે, લગભગ 50થી 60 હજાર મતની લીડથી જીતી શકાય.
પાટીલ સાહેબે આજે વાત કરી જાહેર મંચ ઉપરથી કે કઈ ને કઈ જગ્યાએ કડીમાં મનદુખ દેખાઈ રહ્યું છે, પણ એ પણ શું કહેશે બાબતે?
ના, મને તો કોઈ મનદુખ દેખાતું નથી. મનદુખ હોય તો આટલી જ સંખ્યામાં લોકો આવે જ નહીં.